તો આ તરફ રાજ્યસભાની ચાર બેઠકની ગુજરાતમાં ટર્મ થશે પુર્ણ. માર્ચ મહિનામાં રાજ્યસભાની ચાર બેઠકો માટે ચૂંટણી જાહેર થશે. એપ્રિલના પહેલા અઠવાડિયામાં ટર્મ પૂર્ણ થઈ રહી છે. મનસુખ માંડવીયા, પુરુષોત્તમ રૂપાલા, અમીબેન યાજ્ઞિક અને નારાયણ રાઠવાની બેઠક ખાલી થશે. સંખ્યાબળના આધારે તમામ બેઠકો આ વખતે ભાજપના ફાળે જશે. ભાજપ બે કેન્દ્રીય મંત્રીઓ પૈકી કોઈ એક અથવા બંનેને લોકસભા લડાવી શકે છે. તો ખાસ મનસુખ માંડવીયા, પુરુષોત્તમ રૂપાલા, નારાયણ રાઠવા, અમીબેન યાજ્ઞિકની રાજ્યસભાની ટર્મ હવે પૂર્ણ થઈ રહી છે, ત્યારે એપ્રિલના પ્રથમ સપ્તાહમાં તેની ટર્મ પૂર્ણ થતા માર્ચના અંતિમ ચરણમાં એટલે અંતિમ સમયમાં આ ચૂંટણી યોજાઈ શકે છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, આ વખતે સંખ્યાબળના આધારે તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટી પર પાસે જઈ શકે છે. શું વધુ વિગતો રાજ્યસભાની આ ચૂંટણીને લઈને અને આ ચાર સાંસદોને લઈને?
ગુજરાતની ચાર બેઠકોની ટર્મ છે એ 2 એપ્રિલ 2024એ પૂર્ણ થાય છે. આ ચાર બેઠકોમાં બે કેન્દ્રીય મંત્રી એટલે કે પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સાથે કોંગ્રેસના બે સાંસદો અમીબેન યાજ્ઞિક અને નારાયણ રાઠવા, એમ ચાર બેઠકોની ટર્મ 4 એપ્રિલે પૂર્ણ થાય છે. એટલે 4 એપ્રિલ પહેલાં, આ માફ કરશો, 2 એપ્રિલ પહેલાં એની ચૂંટણી પૂર્ણ કરવાની રહેતી હોય છે અને એટલા જ માટે કદાચ 15 માર્ચની આસપાસ આ રાજ્યસભાની ચૂંટણી છે એના માટેના નોટિફિકેશન જાહેર થશે. સંભવતઃ આ ચારે બેઠકો છે એ ગુજરાત વિધાનસભાની ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની સ્થિતિ મુજબ આ ચારે બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટીના ફાળે આ વખતે જશે અને એટલે જ કોંગ્રેસ કદાચ આ વખતે પોતાના ઉમેદવારો પણ ઊભા નહીં રાખે. આ ચાર બેઠકો પૈકી બે બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે ઓલરેડી અત્યારે છે અને બે બેઠકો ભાજપને વધુ એમાં મળશે. આ બે બેઠકો જે છે એમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, આ બંનેનો પણ સમાવેશ થાય છે. જો કે કુલ 68 બેઠકો જે 2024માં દેશભરની અંદર ખાલી થઈ રહી છે એમાં ઘણી બધી બેઠકો પર ભાજપ આ વખતે કદાચ ચાલુ મંત્રીઓ કે જે રાજ્યસભામાંથી ચૂંટાઈને આવ્યા છે એમને લોકસભા લડાવે એ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે. ગુજરાતમાંથી પણ કદાચ આ બંને મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા આ બંનેને લોકસભા માટે કહેવામાં આવે અથવા તો બેમાંથી કોઈ પણ એકને લોકસભા ચૂંટણી ભારતીય જનતા પાર્ટી લડાવી શકે છે. એટલે કે ચારે ચાર ચહેરા ભાજપમાં નવા રાજ્યસભામાં જાય અથવા તો ચાર પૈકી કોઈ એકને કન્ટિન્યુ કરાવી અને ત્રણ ચહેરા છે એને નવા લાવવામાં આવે તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. પાર્ટીએ કેટલાક કેન્દ્રીય મંત્રીઓને કે જે રાજ્યસભા કોટામાંથી ચૂંટાઈને આવ્યા છે એમને અત્યારથી જ લોકસભા ચૂંટણી માટે લાગી જવા કહેવામાં આવ્યું છે અને આ વખતે રાજ્યસભા નહીં પરંતુ લોકસભામાંથી ચૂંટણી લડી અને તેમણે સાંસદ બનવાના છે એ પ્રકારની સૂચનાઓ ઓલરેડી આપવામાં આવી છે.
જી
એના જ ભાગરૂપે કદાચ ગુજરાતમાંથી આ બંનેના અથવા તો બે પૈકી કોઈ એકને રાજ્યસભામાંથી હટાવી અને લોકસભા ચૂંટણી લડાવી શકાય છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.